હાલો રોકેટ ગયું. આ શું છે ભાઈ ન્યા? લા બાધોમાં બાધો. વાહ વાહ, પતંગ કેવડી છે? હવે ને 8-10 જણા તો સકાવે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગમાં. આજે ઉત્તરાયણ કરતા તો વાસી ઉત્તરાયણની મજા કાંઈક અલગ છે. હાલો હાલો, શું કેવું તમારે? કેટલોક દોરો છે? પૂરો થઈ ગયો?
પૂરો એટલો હોય તો
હાલો સકાવો પડો.
સરકારી હાલો હાલો પકડો રી
કાલ તો કામે જવાનું. હાલો ગયો, અંદર અંદર લાગી ગયો.
પપ્પા લ્યો તો કાપો તો કાપો.
પવન ફૂલ થયો છે.
આયા ભાઈ, તું ધ્યાન દે ને ભાઈ.
કાચો.
લો વાસી ઉત્તરાયણ હો ભાઈ. ઉત્તરાયણ કરતા વાસી ઉત્તરાયણ પતંગ વધારે છે એવું લાગે છે. કેમ ભાઈ, શું થયું તમારે વાસી ઉત્તરાયણ નું? માલ પૂરો થઈ ગયો. દીવો ખતમ ખતમ, એને હાલવા દો, દોરા વાગી જાય. હાલો વિયા, આમ વિયા. આજે તો માણસો કેટલું છે કઈ નક્કી જ નથી થતું. વાસી ઉત્તરાયણમાં મકર સંક્રાંતિ હોય એવું લાગે. આ શું છે ભાઈ ન્યા? લા બાધોમાં બાધો, ઓય બાધો ભાઈ. જોઈ લો મિત્રો વાસી ઉત્તરાયણ નો નજારો.
આ જો, ઓ આ તો સ્મોક ચાલુ થયો. ઓહો, આવી ગયો. દીવો ડિસ્કો કર. એક અગાસી માથે કેટલા જણા? 15-20 જણા. પણ ક્યાં પતંગ સગાવીને કોને યાર આટી લેવી? ઘડે દીવો. વાહ વાહ.
આમે પતંગ ભેગું હતો ખાલી થઈ ગયું.
ઈ ઘડીકમાં પૂરું થઈ જાય. દિલો તો મામા આવ્યા જો, ગાંડા છે મામા. એટલે મુકાભાઈ ફિરકી પકડો વાક વહી જાય.
મુકા ભાઈ ને ક્યાં પતંગ ચગાવતા આવે હેઠી પડી ગઈ.
મજા આવે છે ને ભાઈ? દીવા કરતા વાંચો જ. વાહ વાહ. એ ભાઈ કે તમે ઉડી ન હતા. એ પતંગ કેવડી છે? હવે એને 8-10 જણા તો સકાવે છે.
કોની છે?
કેવડી પતંગ છે તો એ 8 જણા સકાવે છે.
સકાવું.
તો શું કરો છો? જો દીવ શું કરે છે ભાઈ? ભાઈગો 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 ભાઈગો. પણ ક્યાં પતંગ સગાવી જો, કેટલા જણા છે. આ શું કરે છે ભાઈ? થોડો દોરો છે, જવા દે ને ભાઈ. અરે જવા ફૂલે ફૂલ રિપેરિંગ. હાલો બાળકો,
ક્યાં હાલો? બીજે કયો તો
શું થાય છે ભાઈ તને? તો લ્યો પતરા માથે હો.
ઓલો સલાહ બોલો.
હે, એ શું કરે છે?
લાંડી લાકડી ચડાવશે આગળ.
રોકેટ ચડાવે છે કેવું?
નાના એમના ઊભી ઊભી
હાલો મિત્રો, રોકેટ ચડે છે. તો છે હું?
એ લાકડી એમના સહેજ ઉપર રહે શકશે ઉભા રહે.
હાલો રોકેટ ગયું. બસ દીવું ને મોરલો જ જોઈએ, કોને ખબર.
દીવો સડાવ્યો.
બાંધો છે ને, બાંધો છે ને, બાંધી દે.
વાસી ઉત્તરાયણમાં તો એનથી વધારે પબ્લિક હો. 15-20 જણા એક અગાસી ઉપર. હા, એ તો વંડી માથે હો, કાલની જેમ. ટાવરે છે કોઈ? ટાવરે આજ નથી. શું કરે? શું છે દીવું? વહી ગયો દીવું. દિવ્યા મોરલા પાસે જાય હો. દીવું મોરલો કોનો લઈ આવ્યો દિલો?
ક્યાંનો રોવે છે
અરે હાથમાં બાંધો છે ને તો વાંધો નહીં. હવે બધા જો પતંગ સગાઈ નવરા થઈ ગયા છે, દોરો પૂરો થઈ ગયો બધા પાસે. નાઇટ થઈ ગઈ છે. જો રોકેટ બે ઉડે, જો બે રોકેટ નીચે. આ પતંગ જો લીરા બાંધીને હવે કટકો કરી મેકી દો. વાસી ઉત્તરાયણ હવે પૂરી થઈ ગઈ છે. મળીએ બીજા નવા વ્લોગમાં. જય માતાજી બધાને.